જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે ભાઈ. તો આપણે અત્યારમાં અહીંયા બેઠા શું કરીએ તમને બતાવો. આપણે બિયા છે ને આમાં કરીએ, આમાં છે ને આ જે હોય ને બધી વીણવાનું આમાંથી તમે આ બધી જોઈ શકો છો, અને આમ આમ વીણવાનું હોય આપણે. તો આજે આપણે આવું કરવાનું છે ભાઈ. તો આગળ આગળ જોઈએ આપણે શું શું કરીએ એ. કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ભાઈ. આવું છે બધી. ચાલો તો પછી આગળ આપણે જોઈએ શું કરશું ને. તો આપણે મિત્રો અત્યારે છે ને શું કે આ બિયા ટાંકીમાં ભરીએ છીએ. તો તમને બતાવું કઈ રીતના ભરીએ. અત્યારે તો આ ટાંકી ભરાઈ ગઈ છે, પણ આ ટાંકી ખાલી હોય તો એ કઈ રીતના ભરીએ ને એ પણ બતાવી, અને આ ભરેલ હોય તો એ પછી કઈ રીતના ભરવી પડે ને. આપણી પાછળ તમને માંડવી દેખાતી હોય છે, એ માંડવી હજી આપણે દીધી નથી, આપણે અડધી દઈ દીધી, બીજી આ પડી પાછળ એ અહીંયા. તો તમને આમ બતાવું, જો આમાં છે ને આવી રીતના હવે ભરાઈ ગયા પછી છે ને આછે આછે જ ભરવી પડે. ખાલી હોય તો એમ નહીં ભરવાની, આ ભરાઈ જાય ને તો એ આવી રીતના ભરવાની હોય. આપણે ઠાલી આડી બીજી નવી ટાંકી પાછી ભરશું ને ત્યારે ખબર પડશે કઈ રીતના ભરીએ એ. તો એ પણ તમને બતાવી, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તો હું તમને હમણાં બતાવું એ પણ કઈ રીતના ભરીએ એ. તો મિત્રો કોમેન્ટમાં કહેજો પણ કેવા વિડીયો તમારે જોવા છે એ આપણે એવી રીતના બનાવશું. તો ચાલો આપણે પાસે આ નવી હતી ટાંકી ભરીએ ને પાછા ત્યારે તમને બતાવશું. તો વિડીયો કન્ટિન્યુ રહેજો. તો ચાલો મિત્રો, આપણે આની ટાંકી ભરવાની હવે કાલે થશે, કેમ કે આપણે આમાં છે ને તમે આ જોઈ શકો છો આ મોટા બિયા છે, તો આને આપણે એમાં નાખવાના છે. બહુ મોટા બિયા છે એટલે એમાં મિક્સ કરવા પડીએ, પછી ટાંકી ભરવાની છે. કયા છે એ? કેવા છે એ? મોટા બિયા છે, તો આમાં આપણે એને મિક્સ કરવાના છે, બરાબર ને? પછી આપણે ટાંકી ભરવાની છે. તો આપણે ત્યારે પાછા હવે કાલના વિડીયોમાં તમને બતાવી દઈશ. તો હવે આપણે આગળ ભેહું પાવાનું છે, તો આગળ આપણે ભેહું પાઈએ ત્યારે પાછા બતાવશું. હવે નોખ નોખા ઢોર બધામાં બાંધ્યા, હવે એને ઠેકાણે લગાડવા જોવે ને ભાઈ, રાતના ટાટ પડે છે તો એવું કરવું પડશે. તો એવું કરવાનું છે. આપણે અહીંયા ત્રણ ટાંકી બી ભરાઈ ગયા અને ચોથી ટાંકી ભરવાના છે, તો એ આપણે આગળ ભરશું, આગળ નહીં કાલે ભરશું, તો એ કાલના બ્લોગમાં બતાવી દઈશું. તો ચાલો આપણે આગળ ઢોર પાડીએ ત્યારે પાછા મળશું. ચાલે, તારે કંઈ કહેવાનું ભાઈ?
નહીં.
કંઈ કહેવાનું ને?
નહીં.
કાલ કઈ? હા ભાઈ હો, કાલે કહે તમને. હાલો હવે પાછા ઢોર પાઈએ ત્યારે મળશું. તો ચાલો હવે આપણે આને પાઈ લઈએ ભાઈ, પછી જોઈએ આગળ કાં કાં કરીએ છે આપણે. આપણે આને અહીંથી છોડવાની છે અને આપણે પાછી અહીંથી હાકર લઈને ઓલા ઢાળિયામાં આલું કરવાનું છે, તો એ બધું આપણે કરવાનું છે. તો એવું છે, આપણે આ ખડાઈ અહીંયા છે. તો આપણે ચાલો હવે ભેહુંને પાઈ લઈએ અને પછી જોશું આગળ. આ આપણી ખડાઈ ખડાઈ છે ભાઈ, એક નંબર છે, કાંઈ ઘટે નહીં, આમાં કંઈ જોવા પૂરતી જ નથી. બીજા ઢોર આપણે અહીંયા બાંધ્યા છે, હવે એવું બધું કરવાનું છે. તો ચાલો એ બધી કરી લઈએ અને પછી પછી આપણે જોશું શું કરીએ આગળ. એ પેલા ઢોર પાઈ લઉં. ચાલો તો આપણે હવે બળધુને પાવાના હતા, તો બળધુને પાવા માટે અહીંથી છોડવા માટે આવ્યા છે. હા, આપણા બળધુ હો ભાઈ, કોમેન્ટ કરજો સારા છે કે નહીં એમ કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ચાલો હવે હું એને પાઈ લઉં, પછી પાછા જોઈએ આગળ. તો આપણે બધી ઢોરને પાઈ લીધા છે અને બધાને આપણે ઢોરને પોતપોતાની જગ્યાએ બાંધી દીધા છે. તો હવે આપણે આ થઈ ગયું છે. તો હવે આપણે આગળ ખેતરમાં આપણે સવારની જવાર વાઢેલી પડી છે, તો એ આગળ લેવા જવાના છે. તો ચાલો આપણે અહીંયા જઈને થોડું ઘણું જોઈએ અને પછી આપણે વિડીયોને વધારે લાંબો નહીં કરીએ, એન્ડ આપી દઈશું. તો ચાલો મિત્રો, આપણે સવારમાં જવાર વાઢી હતી, તો એ લેવા માટે આપણે અહીંયા આવી ગયા છીએ. અને આપણે આ સવારમાં છે ને હબાવ ઝેર વાઢી નાખી હતી ભાઈ, ઘણી બધી વાઢ નાખી હતી, વાઢવાની એટલી નથી તોય. ને અત્યારે તો અહીં ખેતરમાં આવી ગયા છે આપણે, તમે આ જોઈ શકો છો. અને આપણે આ સગલા તમે જોઈ શકો છો સગલા ઉડે. તો આપણે આમાં છે ને ભાઈ ગલબાઈ ફોડ્યું, તો આપણો જ્યારે વારો આવશે ને ત્યારે. અત્યારે તો અહીં જો પપ્પા ઓકારે છે, નથી દેખાતા હવે. જો આપણે આ ઝેર વાટી હતી, આમાંથી તો હું લઈ પણ ગયો હતો ઘેરે એક મોટલી. તો આપણે એટલી હજી ઝેર અહીં છે, હા તો હવે થોડીક લઈ જાય, બીજી તો રહેવા દઈએ, કેમ કે આપણે શેકલા લાગે ને એની હિસાબે વાત નાખી હતી. ત્યાંથી ઉડીને અહીંયા જ બેસતા ડાયરેક્ટ ઝેરમાં. આપણે પછી ગલબાઈ હજી રાખ્યા આપણે આમાં ફોડવા માટે. પછી હવે આપણે ક્યારે ફોડશું એ તો આપણે જોશું આગળના વિડીયોમાં. આપણે ટાઈમ મળશે તો કાલે ફોડશું અથવા જોશું બે દિવસમાં ગરબા ફોડશું ને બધી. તો તમે કન્ટિન્યુ વિડીયો જોજો કાયમી, અને જેને ચેનલ સબસ્ક્રાઈબ કરી હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે આ જઈએ આગળ ભરીને ઘરે, અને પછી કંઈ નવું નહીં કરીએ તો પછી આપણે આ બ્લોગની છે ને પછી હવે અહીં એન્ડ આપી દઈ. હું બીજું હું ખોટો લાંબો કરવો નથી, હવે જેવડો જ ચાલે એવડો. તો ચાલો હવે આપણે આગળ પછી જોઈએ આગળ શું કરીએ.
હા હા. તો ચાલો મિત્રો, હવે આપણે આજનો બ્લોગ છે ને ભાઈ અહીંયા જ પૂરો કરી દેવાનો છે. બહુ લાંબો આપણે નથી ખેંચવાનો, એને રોકી દેવાનો છે. તો જો ભાઈ તમને ગમે તો ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આપણે આનાથી બસ સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીએ. આપણે એવું થાય કે આનાથી સારું સારું બતાવવાનું, તો તમે કોમેન્ટ કરજો કેવા વિડીયો તમારે જોવા છે, તો આપણે એવા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું બનીએ ત્યાં લગી. અને મિત્રો લાઈક કરી દીજો અને બને એટલો શેર કરજો, તો આપણે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાની મજા આવે. તો ચાલો હવે આપણે પાછા કાલે પછી મળશું. કાલે હવે શું કરીએ કાલે જોશું. ચાલો તો હવે કાલે મળશું. જય સોમનાથ.